વાહ જીજે 2, વાહ જીજે.
આ જો તું બધું કરીશ ને આ લેવર કરાવી
હેડો, બધું બતાવી દેવા હેડો.
હા,
હરખું જો બુડા. તને
એટલે ખર્ચો કરે છે, કોઈ નહીં મફત થયું હોય કર.
લેવર તો અમારું છે.
ખર્ચો કર્યો છે તાતા ને અમે હું એમને પોણી મેં પ્લે કરી છે.
એટલે તમારે ઉપર જેસીબી આવે એટલે તમે જતા રહો છો.
હા
બહાર જતા અમે.
બાજેલા તમારા ઉપર રાતે ભરિયા ખાડા ખાડા કરી મેલ્યું, મને તો ખબર છે.
હાજરમાં પણ રઘા તું મારી વાત ભર રઘા વભર.
હા
એને શું કીધું કે તમારે થોડો ટેકરો છે ને તે હરખું લેવર કરી આલું, અને હું મારા થોડું લેવર થઈ જાય ને તો તમારે હરખું થઈ જાય તો હું બાજરી બાજરી જે વાવ સારું થાય આવું તો કીધેલું.
હા હા હા, વાવ તો ફાવ.
અને હવે એમ કે છે કે આધાર રહેવું પડે. અમે કીધું તું ખાના કરાવવાનું.
એટલે પણ મેં મને ટેબો લીધો ને તમે ન્યાતારા બે ના આલે બે ભાઈઓ બુડો.
આ મારે કેવું થયું છે વાપરો, કેવું છે અમને ખબર હે? જુઓ, મારે છે તર્યું કે નહીં, હું કઈ જતો આને કા હાથમી હરખું કરાવજો, પણ જુઓ જોયું તમે
હા એટલે ખાલી ખાડા કરીને મેલ્યા છે.
એટલે હું તમે કીધું ખરું, હું આધામાં નતો ને એટલે એને ગુજરાતી માટી ભરીને જેવું રમે ભમા કરી મેલી, હું એવું કરું કે
ચમ નતા?
અરે મારા પેન તો મોટી મોટી પોત ગંજીઓ હતી, ઓય મોટા આયડું હતા તો જ્યાં બધા
હા,
એટલે તું હું તો પાડી ગયો છું.
ના મારા છે તમારે તો કેટલી લેબુડીઓ હતી, બધી શેપ ખોદી નાખ્યો.
કે લેબડે બેબડે મી નહીં કાઢી કે જીબે કાઢી ગયો, મને ખબર નહીં મને કોઈ.
બોલો
તોય કશું મેલ્યું છે? હા
હેડો મેડો
લેજો
આ તારા ખેતરમાં તો આકડિયા ઉગ્યા. જો આ તારો કરેલો કરમ આડો આવ્યો છે.
તાન.
તાણે
તો આકડે ઉયા તમારે તો કોઈ હંગેતા ઉજાડે થાય છે, તમે જોવો આમ પેલા.
અલ્યા ના ઉગો આકડિયો હને ઉગો
હા
એટલે આકડે તો હરમાનજી ચલો.
તાણે. અલ્યા ખેતરમાં આકડિયો ઉગવા ના દઉં તો હજુ તો પગ મજબૂત છે. આકડિયા ઉગતા પેલા ત્યાં મુરાડું આખો પાતળમાં જઈને ગાદ લાવું, તને ખબર નહીં તાણે.
એટલે આકડા ઉજ્યા તમારી સાથે બાવળિયા ઉખી બાવળિયા વળાગ્યો
અલ્યા પણ આ બધું તો કરવાનું આવતું તું.
હા, તાન
હા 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 જોક ચોકન પેલો રસ્તો પડશે, ભૂઈ વાઘવું પડશે ને તો રસ્તાની
તે કરું તમે.
તાન.
તમે
હા
એટલે મારો ખેતર છે, હું તો ગમે કરું,
પથારી ફેરવી નાખી છે.
હા, પણ
રસ્તો નહીં
અરે પણ
સાઈડમાં રસ્તો
મેલ્યો હોય કાન
એટલા બધા તો ના હોય, એટલા બધા ઈ રસ્તો છે પોળો હાઈવે બનશે તો ચોથી આલીને માટી બુરન કરાવશો.
સા
એ તો હું પાછી ચલાયો, ચિંતા ના કરશો તમે.
હું પાછી ચલાયો તો મેલ્યું છે તો જગ્યા હારી મેલી છે.
ચડતી છે.
હા તો હું કરીશ નહીં મેલ્યું રસ્તો બતાવો તમે, હેડો આમ ફાઈટ કલાક ઉપર જાઓ હેડજો હેડો.
હું રસ્તો બતાવું. આ આ આ આમ જો, આ જોજે કેવો મોટો આકડી ઉજ્યો છે.
આ કર્યા છે.
આ કરે તો ઉગા.
હું ઉગ જ ને તારા ખેતરમાં આકડી ઉજ્યા કોઈ નહીં થાય હવે.
હા,
લે આ કરે દા બાદરીઓ બાબા બાદરી ખાતર ભરીને પેલા ચીકણી માથે ખોટ પડેલા બાજરી આટલો લોબો થશે.
એમ આવ્યો છું
થતો હશી,
બન્યું પૂંઠું નહીં થાય, બન્યું
જોજે બિયારણ
થતો હશી.
પૂંઠું ના લઈ લેજે, મોટી મોટી બાજી થઈ જાય, બન્યું
લાવું છો.
તાન.
પૂંઠું નહીં થાય થતું હોય છે.
લે જે ગાડી વાથી પડી પડી બાજરી ખબર નહીં તને જો.
આ હરામનું લઈ લઈને તો આ રેદું કેટલું વધાર્યું છે.
અરે હા, આ જો તું જોજે.
તે તમે વધારો કાકા જોવે તો વધારવાની ઓમ
આ સ મારતો નહીં. અરે પણ એમ કેવું છે, એમ કેવું છે કે આમ માપનું લ્યો, તમામ બધું બથાઈ
તાન બે
તે હરખું નહીં આલવું આમ જો બે ત્યાં બોલી તો નહીં અતારવા આલી પડો આમ.
પડ્યા છો. લેવાની તો વાત જ નહીં. આ ખાડી ખાડા કરીને મેલ્યા છે.
તાન.
લે હરખું કરાવવું પડે લે
હું હરખું કરાવવું પડે
અમે તમારા ઉપર ભરોસો મેલીને
પડી રહી તે.
કોઈ કરે નહીં, હરખું કરાય નહીં.
જતા.
અને તમે બે તેથી બે રસ્તો કાઢી નાખો.
તમે અરે
ભાઈ, મારી ખેતરમાં ટોકા ભાગી નાખ્યો તમારા ઓબીઓ.
અલે હલો ટોટે ભાગ રસ્તો કાઢેલો છે વૈકન બાપાએ આલ્યો છે.
વિરાજ તાન હા રસ્તો સા
ટોકા હોય મેં તારા મારા ખેતરમાં કાપી નાખ્યો ત્યાં નહીં એવો.
તારે હું તારે જોવો તો આઈ જા તું હેડ, તારો પગ ના કાપું તો હજુ કોતું હજુ તો હા
તાન આય જા અમારા ખેતરના રસ્તા ખાલી.
આ રસ્તો મારા ખેતરમાં તમારા પગ મેલવા નહીં, પગ માથા કરીને જજો અહીંથી.
માથા કરીને જાહું અમે તો તારા શેતમ તો.
પણ મારા ખેતરમાં ના ઉતરતા તમે બધા
પણ
અને જો મારા ખેતરમાં પગ મેલ્યો તો સમજી લે તારું ખેતર બધું શાપ જ્યું નહીં બોલ.
કીધું આ નહીં તમારા ખેતરમાં મારે આબુ હોય કન
આ એના ખેતરમાં ચો ઢાર પાણી રસ્તો કર્યો છે
તાન
તો મારા ઉતાર ના જો હોય કન હોય કન.
આમ તો મારા ચોય મેલ્યું છે. આ હું આમ જો લગી
તાન
એટલે આ ઓયથી રસ્તો બનાવ પેલો બતાવ હેડ.
ઢાર છે નહીં રગા ખબર ભાઈ, આ એના ખેતરમાં રસ્તો ચેલો પોળો
હા હા
તો મારું ખેતર હું
કાઢ્યો છે.
હા
બનાવું જ ને.
હા
તમે તમારા ખેતરમાં પે બનાવો, તમારે પેથી પે પુતરવાનું, મારા ખેતરમાં ટોકારી મેળવા તમારા
અને
અલ્યા પણ તને ખબર નહીં પડતી આ.
તો ટોકા કાપી નાખ્યો લે, ખબર નહીં મને જો
અરે હું કાપી નાખ્યો, તારા જેવા
હા તાન તમારે
ભાગી નાખ્યો, પેલા ભાગી નાખ્યો હમણાં ગયો.
તો કેટલાય ગયા, તારા જેવા તો કેટલાય ગયા, તું તો ખબર નહીં.
તાન હું આ બહુ આયા આ ગામમાં મારી વાત થઈ.
તું હેડ હજુ તારે હું
હું વાતો પૂંછું વાતો તો તમારી
અલે આ વાંધો જે વેમ સતા નહીં તો
હજુ તું વ્યાયામમાં ફરે છે.
ના ઓયથી રસ્તો કાઢ્યો સીધો નરિયા સીધો ખેતરમાં ઉતરાય એવો કાઢો આમ
આ રસ્તો કાઢ્યો છે, તું જો આ રસ્તો કોઈ સરસ તો હા
તાન
તો બતાવું હેડો.
હા બતાવી દે જો રસ્તો કાઢ્યો છે. આ તારા ખેતરમાં
તાન
તમે મારા ટોકે હેડાતું નહીં, મને કહે કહે કરું છું ભાઈ.
ને,
આ વાયથી
આ તારા ખેતરમાં રસ્તો કાઢ્યો છે કે અમારા ખેતરમાં તો
હજો,
હા
રસ્તો છે?
આ વાયથી પેલા ખેતરમાં જવા ના જવા જવાથી
આ તારું ખેતર કેવું હરખું લેવર કરાવીને મેલ્યું છે.
હા
અને આ તો જો મારા ખાલી ખાડા
એ ટ્રેક્ટર ફેવડો ને હરખું કરાવો.
હું હરખું કરાવે
ટ્રેક્ટર ફેવરેટ થાય.
એ ટ્રેક્ટર હરખું થતું છે એમ નકર આ તો બે જણા હોય કે ના હોય તો
તો કરાવે મેલ્યું છે હરખું.
હારું ટેટું કરવાનું હરખું થઈ જશે.
ઓવે નકર બાવળા મજૂરી કરવા કે
આ હું મજૂરી આ તારા ખેતરમાં જ રસ્તા કાઢવાના છું, તારા ઉતારવાનું અમારે તો લાવવાનું ટ્રેક્ટર.
તમારા વાયથી જવો જજો, વાયથી જશો. હું નાની પાડતો જવાનું.
પાછો કે છે પગ કાપી
આ પેમ
તાન
નાખું.
ના ખેતરમાં જતા ટેબાડા પાછા કીધું આ
હું પગ કાપું તું ટ્રેક્ટર તો વહીને જ લાવ્યો હું હવે.
હા મારું એ ખેતર છે.
ઓય નહીં આવે ટ્રેક્ટર તો કહી દીધું તને.
હા હા તો રસ્તો તો મેલાવે નહીં મારા ખેતર કન.
આ નહીં મેં વાયથી પૈસું જવાનું તમારા.
આથી વહીથી તો આવવાનું કઉ છું, તું પગ કાપવાનો
અને આ ખેતરમાં વાયથી ઉતરવાનું જો અમાર પાસે બીજું પેલા ખેતરમાં તમારું અમારા લઈ જજો, ટોકા કાપી નાખે પેલા તમારા
તમારો ખેતર તો કુનામાં હમું છે જાઉં.
તારે અમાર ચોથી લઈ જવાનું તારે.
પછી સીધું લઈ જાઓ આ ખેતરમાં થાય
આ સાતો રસ્તો ટ્રેક્ટર ઊંધું પડે એ
આ પા ખેતર ઓમ સા દોઢ.
કશું ના ઊંધું પડે.
ટ્રેક્ટર વાળાને મારા હું જવાબ આલો ભાઈ જતો.
તાન
બધા રાખો, ટ્રેક્ટર ઊંધું પડતું હોય તો
બરધ્યા રાખો બરધ્યા તો તમે ફેવડો બરધ્યા તમે તો
તાન
નાની પાસે ને
રાહનો પાડું તું ફુલિયાર મારી કરના કરે તાર.
પછી પૈસા જવા દે
મારા જો
હું કોઈ તો તે બધો હોય કે રસ્તો ના પડાવે મારા.
તાન
તો વાંચી લઈ જઈએ, લઈ જવું હોય તો, નકર ટોકા ભાઈ નહીં બેના પાછા
તું ઓય થઈને જ લાયો, તારા ખેતરમાં થઈને જ આવશે.
વાંચી નહીં લાવવાનું કહી દીધું તો મને.
તારા ખેતરમાં થઈને જ હું લાયા તને કહું, તારા જે કરવું કરી લેજે.
તેથી પૈસા બધા જાય રસ્તો કરાવો કરાય ને કોઈ ને કોઈ ભરાવ નહીં કરે મારા ખાખા બરોબર નહીં કરાવું તો
તું ખારા બરોબર નહીં, ઓયકન થઈને જ લાયો તે તાર તારા થાય કરી લેજે તા.
પછી નહીં આવે લેવા છે.
હજુ તને ખબર નહીં
ખેતર તો બગાડ્યો પણ રસ્તા બગાડ્યા તી તો
ખેતરમાં બગાડે, જીસીબી બગાડે, મી બગાડે છે.
તાવું
તે તો બગાડે તી હું હારું મેલી કર ખાલી ખાડા તો કર્યા છે મારે.
હા નહીં સારું કરાવી રસ્તો કેવો બનાવતા ખેતરમાં
હા, હોય તો સાયકલ નહીં યાર એવી ગબ્બર.
વખત રસ્તો છે, આ રસ્તો છે. કોઈ કરતો બાઈકે જાવ નહીં, ટ્રેક્ટર તો જશે.
તાન
તો હરખું કરાવો પાવડો લાઈન.
સરખું કરાવો તે.
કે હોય તે
તો તમારે ના કરાવાય.
તું આમાં કશું હારું મેલ્યું તારામાં હારા રસ્તા અને અમાર નેતા ઉતરવા ઢાળ કરાયો. કોઈ જોજે, આ ટ્રેક્ટર
તાન
તો મેં ખર્ચો કરી કરાવ્યો નહીં, કોઈ એમના હાથે થઈ ગયું, એમને મજૂરી કરવી પડે.
ભૂઈ નાખવાનો કૂદી નાખીએ. એ તો કોઈ બલૂર છે તે ઉડી ઉડી ડાયરેક્ટ આવશે.
તાન
તો બલૂન લાગ્યો, બલૂન લાવવું, બલૂન લાવજો બસ.
બલૂર લાવજો તે જવાનો તને બસ તારો જ જોવાનું, તું કોઈ એમ જ કરવાનું અમાર
તાન કહી દીધું,
કિંમત થાય ને
ના થાય.
કશું ના થાય.
તમે માગા જરા બધા બોલશો ને લ્યા.
તું ખવડાવવા આવો છો
ખવડાવ નહીં આવતો તો બોલવાનો
શેતર તું બાબ
તારે હું જાતે કમાઈને ખાઉં છું, તારા ઘરનું થોડી ખાવા પાણી પીવા આવ્યો છું.
ખવડાવ હું તને
તારે હું ઘેર આવ કદી સાહેબ આવ્યો નહીં,
તાન
કઈ પાવ તાર હપતો
ચા પીવો
આ પાણી
નહીં હેડ.
નહીં, મારા તારો સા પીવો નહીં.
ભાઈ જેમ કરો કરો, હું તો હેડ્યો.
તાર તું સાથે તાર ઓયથી ટ્રેક્ટર લાવ્યો હો રાખજે.
તો નહીં જોઈએ એના ટોકા ભાઈ નાખે તારા હમણાં.
હજુ તને ખબર નહીં. તું આય રગા હેડ્યા તો સારું મેલ્યું છે.
તાન જો તાન
આ જોજે બુડા ખાડે ખાડા કરીને મેલ્યા છે મારા ખેતરમાં.
એને સાયકલ જાય ને એવું કર્યું આપડે.
આ એના ખેતરમાં પણ જોજે તો એક ખાડો રવા દીધો, કેવું લેવર કર્યું.
તાન
આ મારા ખેતરમાં કોઈ મિલ્યું છે? તું જોજે બુડા, તો પગ મેલે એવું મેલ્યું નહીં.
આ જોજે પૂતા કોઈ ગોરિયા ના આવું
તારે ટ્રેક્ટર તો હાનું હેડા, ઓમાં હેડા ના હેડા.
એટલું છે.
તારે હેડતું છે કેવું કરી મેલ્યું છે?
તાનું અરે શરમ ના એને તો કશી નહીં ને,
શું હેડા ટ્રેક્ટર? તારે પાછો કે મોટો છું, મોટો બોલે ને મોટા નાના મોટે.
એનું જ વિચાર્યું બસ.
તારે મોટો થઈ ગયો તો શું થઈ ગયું?
તાન આ શેતર નહીં વાવતા હોય ગમે ખાઈએ નહીં કોઈ રહ્યો તો.
કોઈ અમે બીવાઈએ છીએ નથી. તારે હું એ તો કોઈ મોટો થઈ ગયો તો કોઈ ડોન થઈ ગયો છે, બીવાઈએ છીએ નથી.
તાન ઓય જને મેર્યો આવી જતો હોય ઘેર.
તારે ના કાપી નાખવું હતું એને તો ખબર છે. તારે આ ખેતરમાં તો રામ હરખું કરી મેલ્યું નહીં, તો આ નકરો ડફો કરીને મેલે છે ખાલી ખાડા.
આ હું આપવાનું કેજો
તો જગ્યા છે તારે
મોની વારી તો અમો તો આખો દારૂ તો એક કે આવ પીરે બસ વધારમાં વધારે.
તારે અલ્યા પડ્યો પોણી હણું હેડા, ઓમાં પોણી હેડા તો હેતું છે તો હરખું છે.
હા, એમ જ કહું તાન
આ પેંદી પોણી વાળો એટલે આ ખાડો ભરાઈ જાય, પટી ગયું.
બસ આવ તાન કશું શું છે મો.
શું ઉગે પેલું પૂંઠું ના ઉગે. તારે ઉપરથી હોય કોવાઈ જાય, હું બિયારણ માથે પડે.
હા,
તારે
આ એના છે તો આપડે શું કહેવાય, આકડીઓ છે ને આપણે ઉઠીએ આમાં.
ના આકડ્યો તો ના ઉગવા દઉં. આ ખેતરમાં એક તો થયો તો કુદીર ગાડો મોટ પતાનો પે તો પણ મુરાડું કરી નાખું.
હા, આકડીઓ ને થાય દેવાના.
ખેતરમાં આકડ્યો તો ના ઉગવા દઉં. હજુ અમે કોઈ મેલ્યું નહીં ને બાકી.
થઈ ગયું જીવું છું. તાન
પણ હવે આપણે પેલા જવું એના ખેતરમાં થઈને જડો વચ્ચે પડો.
એના ખેતરમાં પરવાનું હોય ને મો.
તારે હું આ જોજે એના શેરાઈ તો બાજરી વાવી હતી, બાજરી કેવી થઈ છે લઈ લીધી.
હા, મેં કેટલી બાજી થઈ ખબર હે?
અને આપણે
આમ ઘર જોયું ઘણું જોયું બનાવીને શું હતું નતો.
અલ્યા બનાવે બે ઘર બનાવ્યું, આ બધી માટી વેચી મારીને તારે કોઈ મેલ્યું છે?
તાન હા હા
આ જોજે એનામાં લેવર કરીને મેલ્યું છે ને આપણે ખાડી ખાડા આ એનો ટેકરો કર્યો એટલે બધું પાણી આવે તો આનું આખું પડી જાય.
પણ તાન
આપણે ખાડો ખાડો ભરવાય.
તાન અને પૈસા પૈસા ખાઈ ખાઈ તો ને તેનું ગોળ જોઈતું જેવું હતું.
અને બધું મોટો વધારી છે, આવડું મોટું દૂધું કરી છે બધું એનું.
તાન ઊનું કર્યું ને
અને આ જોજે આ ખેતરમાં સારું કર્યું તો મેં અરે આ તો મેં જોડે રહીને ગોદાવરાયું.
આ આવું કરવાનું, આમાં રસ્તો નહીં હરખું લ્યો.
તારે આ હરખું લેવર કરી મેલ્યું. આ થતું નહીં તો એને શિખર એને શિખર આમાં હું કર્યું નકો મળ્યો નખાયો છે.
આ કોઈ છે. આ જો પાછું એરી સ્પેશિયલ ખેતર હોવાનું હોય, એ જો કેવું કમ્પ્લીટ.
ઈંડા વાયા છે, કેવા ઈંડા ત્યાં છે, આટલો આટલો જાડા થરિયા ત્યાં છે એના તો.
હા હા, અને આપણા જો.
તાણે અને આપણે જ થતું નહીં, હડું થાય મારો જેલ મોય નાખા છે મળ્યા. હવે તો કર્યું છે, આપણે તો કોઈ મેલ્યું નહીં બાકી.
હા
ઓમાય ઓમાય શું કરી લેવાના હતા આપણે?
તાન હા, તાન મોટો નહીં
મોટો છે ગામમાં વધારે મોને બધા વાપરે છે કઈ તાણે એનું વાપર્યું, આપણું તો કોનું વાપરે? પણ હજુ એને ખબર નહીં, રાતો રાત જેસીબી લાઈન બધો મળ્યો એના ખેતરમાં નખાઈ દઉં અને કોઈ ના થાય ને એવું કરીને મેલું.
તાન. હાવ, હા, એ જ કરવાનું, એવું જ કરવું પડશે આમાં.
તાણે તાણે છેલ્લા 2 વર્ષથી પગમ પડ્યો છે. બધું જવા દે, અમે એને કરવાનું છે તો કરીશું.
હાવ,
હા, એમ કર, કાલે બીજું બધું તેલ લાગ્યું, પેલા રૈડામાં પાણી વાળવાનું હતું તે મોકલો તો છોકરાને વાર દીધું હે ને સારું.
ઓ વાહ, વાર દીધું તાન.
અને પેલા ઘઉંમાં ખાતર મૂકવાનું હતું, રાતે પાણી વાળું છે.
એ વારવાનું હે તો વાંધો, આપણે બોર ચાલુ જ કરી દઈશું ફટ લે.
ઓવા હા, વાર દેજો. અને એમ કરો, જેસીબી બોલાવો અને લાઈન નખાવી હોય કર.
હવ હા, પાણી નહીં ના ખાઈ પડશે ને ખેતરમાં આમાં હું પ્લીએ.
ઓવા આપણા ખેતરમાં એ રહ્યો મૂળ નહીં રહેવા દે આપણો, બરોબર?
હા તાન
તમે એમ કરો, ફોન કરો જેસીબી વાળા, પછી ઘેર જઈને અને જેસીબી વાળાને કહી દો ભાઈ લાઈન નાખવાની ચાલી દેજે તારો વધારે લઈ.
હા
અને બીજો એક મેસી ટ્રેક્ટર બોલાવી દો, તે લેવર કરી દે હરખું જમીનમાં ખાડા બુરાઈ દો.
હા હા, તારે થશે ને શું કરવાનું? ન ખેતર તો અમે કશું કામનું જ નહીં ને.
ઓવા.
વાહ જીજે 2.